આ મહિને તાઇવાનમાં ફરી એકવાર સોમવારે સાંજે મોટો ભૂકંપ આવ્યો હતો. હુઆલિનના અગ્નિશામક વિભાગે જણાવ્યું હતું કે 3જી એપ્રિલે આવેલા ભૂકંપ બાદ એક હોટલને ખરાબ રીતે નુકસાન થયું હતું અને ગઈકાલે રાત્રે આવેલા ભૂકંપ બાદ તે વધુ નમેલી છે. જોકે વિભાગે એ પણ માહિતી આપી હતી કે હાલમાં તે બિલ્ડિંગમાં હોટેલ ચલાવવામાં આવી રહી નથી. આમાંથી મોટાભાગની તીવ્રતા 6.3 અને 6ની નોંધાઈ હતી. ભારતીય સમય અનુસાર રાત્રે 12 વાગ્યાની આસપાસ થોડી મિનિટોના અંતરે આ બંને ભૂકંપ આવ્યા હતા. 20 દિવસ પહેલા આવેલા ભૂકંપમાંથી તાઇવાનના લોકો હજુ સંપૂર્ણ રીતે બહાર આવ્યા ન હતા, ત્યારે ફરી એકવાર તાઇવાનની ધરતી ભૂકંપથી હચમચી ગઈ. અહીં એક જ રાતમાં ભૂકંપના 80 આંચકા અનુભવાયા હતા. તેમાં સૌથી શક્તિશાળી આંચકો 6.3ની તીવ્રતાનો હતો. આ ભૂકંપ પછી 3 એપ્રિલના ભૂકંપથી નુકસાન પામેલી ઇમારતો હવે એક તરફ નમી ગઈ છે. જણાવવામાં આવી રહ્યું છે કે ભૂકંપનું કેન્દ્ર હુઆલિનના ગ્રામીણ ઈસ્ટર્ન કાઉન્ટીમાં હતું. અહીં 3 એપ્રિલે 7.2ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેમાં લગભગ 14 લોકોના મોત થયા હતા. આ શક્તિશાળી ભૂકંપ બાદથી તાઇવાનમાં સેંકડો ભૂકંપ આવી ચૂક્યા છે. હુઆલિનના અગ્નિશમન વિભાગે જણાવ્યું હતું કે 3જી એપ્રિલે આવેલા ભૂકંપ બાદ એક હોટલને ખરાબ રીતે નુકસાન થયું હતું અને ગઈકાલે રાત્રે આવેલા ભૂકંપ બાદ તે વધુ નમેલી છે. જોકે વિભાગે એ પણ માહિતી આપી હતી કે હાલમાં તે બિલ્ડિંગમાં હોટેલ ચલાવવામાં આવી રહી નથી.